Process for ration card. Ration card સાથે આધાર કાર્ડ e-KYC હવે ઘરે બેઠા સરળતાથી કરી શકાય છે. મોબાઈલ દ્વારા આ પ્રક્રિયા સરળતાથી કરી શકશો. જો તમે e-KYC કેવી રીતે કરવી તે જાણવા માંગતા હો, તો આ લેખને સંપૂર્ણ રીતે વાંચો. રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ e-KYC કરતી વખતે ઘણીવાર એરર જોવા મળે છે, ત્યારે થોડીવાર પછી ફરી પ્રયાસ કરો. કેટલીકવાર e-KYC કરતી વખતે ઓટીપી ફોન પર આવતો નથી, તો તેને પહેલા ચકાસી લો કે આધાર કાર્ડ સાથે જૂનો અથવા બંધ નંબર તો લિંક નથી. જો એવું હોય તો ઓટીપી મેળવવામાં સમસ્યા થઈ શકે છે. આથી તમારા આધાર કાર્ડ સાથે સક્રિય મોબાઈલ નંબર લિંક કરાવવો જરૂરી છે. રેશન કાર્ડ e-KYC માટે પ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાંથી my rastion app download કરો. My ration app દ્વારા ગ્રાહકોને મળવા પાત્ર જથ્થો અને રસીદ તેમજ રેશન કાર્ડને લગતી ઘણી બીજી સેવાઓ જોવા મળે છે. એપ્લિકેશનમાં આધાર અને મોબાઈલની સ્થિતિ, જાહેર વિતરણ વ્યવસ્થા, આધાર e-KYC, unlink mobile, unlink આધાર જેવી સેવાઓ ઉપલબ્ધ છે. રેશન કાર્ડ ઈ કરવા માટેના પગલાં. ગૂગલ પ્લે સ્ટોરમાંથી my rastion app download કરો. રેશન કાર્ડ ધારકનો મોબાઈલ નંબર દાખલ કરો અને ઓટીપી દાખલ કરીને વેરીફાઈ કરો. પ્રોફાઇલમાં જઈને પાસવર્ડ સેટ કરો અને રેશન કાર્ડ સાથે લિંક કરો. હોમ પેજ પર જાઓ અને આધાર ઈ ઓપ્શન પસંદ કરો. એક નવી વિન્ડો ખુલશે, જેમાં આધાર ફેસ રીડર એપ્લિકેશનની લિંક મળશે. ગૂગલ પ્લે સ્ટોરમાંથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરો. ચેકબોક્સ પર ક્લિક કરો અને કાર્ડની વિગતો મેળવો. નવી વિન્ડો ખુલશે, જેમાં કોડ દાખલ કરો. પછી રેશન કાર્ડ અને તેના સભ્યોની વિગત દર્શાવશે. એક નાનું વિન્ડો ખુલી જશે, જેમાં દર્શાવશે કે ઈ થયેલું છે કે નહીં. જે નામ સામે નો દેખાય તે નામને ઈ માટે પસંદ કરો. નવી વિન્ડો ખુલી જશે, ત્યાં ચેકબોક્સ પર ક્લિક કરીને ઓટીપી જનરેટ કરો અને વેરીફાઈ કરો. આધાર ફેસ રીડર એપ્લિકેશન ઓપન થશે. જે વ્યક્તિનું વેરીફાઈ કરવાનું છે તેની સેલ્ફી લો. આ સેલ્ફી લીલી સીમાની અંદર હોવી જોઈએ. આંખ ખુલ્લી રાખવી જરૂરી છે. ગ્રીન લાઇન થઈ ગયા બાદ ઈ સફળતાપૂર્વક થશે અને તમે સબમિટ પર ક્લિક કરો. હવે તમને સક્સેસફુલ મેસેજ મળશે. આ રીતે તમારું રેશન કાર્ડ ઈ સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે.